રહીને આપણે એક એવા મહાન સંતના દર્શન કરવા આવ્યા છીએ. તો આપણે એમને પૂછીએ કે પ્રભુ, તમારો જે કાંઈ અનુભવ છે, તમારું નામ, તમારા ગુરુ મહારાજનું નામ અને અમને બધાને આનંદ કરાવો પ્રભુ. સત્સંગ રૂપી આનંદ લેવા આવ્યા છીએ. જય ગુરુ.
જય. અમારું ગામ છે ચમારજ, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ. અમારા ગુરુ મહારાજ ગોરધન મહારાજ છે. એ જ્ઞાન ગંગા અહીંયાથી ધોધમાર ચાલે છે. એવો અમને ગુરુ મહારાજે ખૂબ આનંદ આપ્યો. શું કરવી વાત, એ જ્ઞાન ગંગાની વાત કરવા જેવી નથી. એમાં ગુરુ મહારાજે ખૂબ પાયું અને ખૂબ પાયું ને પીધું. આવો મહિમા અમને સમજાયો. કોઈ મુખે કહેવાય એવો નથી. જીભે કહું કે જગતરે મુખે કયો ન જાય. આ સદગુરુનો મહિમા એવો અપરંપાર છે, કોઈ કહેવાય એવું નથી કે આ વાણીના કોઈ વર્ણનમાં નથી આવે એવું. બધા જ શાસ્ત્રનો સાર સમજાયો કે ગીતા, રામાયણ, મહાભારત, દેવી ભાગવત બધી એ વસ્તુ સમજાવી જમશે. જમદેવમાં છે સહેજાનંદ, કબીર બધા એક જ વાત કરી કે ભાઈ સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમ વાત ઓળખાણી. આ સોતાને વક્તા બે સમજ્યા વિના અને આ પેટના અર્થે પુરાણી. સોતા એટલે આ સાંભળવા વાળો અને વક્તા એટલે કહેવા વાળો. એટલે આ સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમ વાત અહીંયા કે ગમ નથી પોગે એવું. આ ગુરુની ગમ હોય તો અહીંયા પહોંચે, નકર બાકી પોગે એવું નથી. એટલે કે સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમ વાત ઓળખાણી. કથા ને કીર્તન કહેતા ફરે છે. આ બધી કર્મની કહાણી, કર્મની કહાણી એટલે નીચી વાત છે. સોતાને વક્તા સમજાવે ના આ પેટના અર્થે પુરાણી. સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમ એટલે કે આ વાત ગુરુગમની વાત છે કે એ સમજાયું ન. સપ્તદીપની મધ્યે મારું અક્ષરધામ છે, ત્યાં હું બિરાજમાન છું, ત્યાં તમે આવો. પણ કે આ જીવ ઈશ્વરને માયાને જાણ્યા પછી અક્ષરધામમાં જાય. આવું સદગુરુ મહારાજે સમજાયું એટલે અક્ષરધામમાં લઈ ગયા. મારા ગુરુ મહારાજની આ વાત છે. એટલે આવી વાત સહેજાનંદ મહારાજે કરી, કબીર સાહેબે પણ એ વાત કરી, રામે એ કરી, કૃષ્ણે એ કરી, રામાપીરે એ વાત કરી. હરજી ભાટીને કે ભક્તિ કરો તો કે અગમ ભેદ જાણો, કે પણ હું કયું વચનમાં હાલો. હે પાકડીમાં હરજી ભાટીને સમજાયા કે હરજી તું આમાં કોણ છું, આમાં હરજી તું કોણ છું? એને ગમ નહોતી કે હું આ પૂજા ને પાઠ ને દીવા ને ધૂપ કરું એ કે પણ આ તો બધા ઉકરડા છે. હરજી ભાટી હું કહું સમજ. આ પાકડીમાં એમને ઉપદેશ આપી દીધો. આવું મહાન કાર્ય છે દરેક સંતો ભક્તોનું. પણ આપણને જો જીવનમાં ઉતરે તો ગુરુ મહારાજે તો સહેલામાં સહેલી વાત કરી દીધી, હાવ ટૂંકામાં, કે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા. હે, આ દ્રષ્ટિ દેખાય બધું નાશવંત છે. તને આ જ્ઞાન ચક્ષુથી જોઈ લે, મારું નિજ સ્વરૂપ, હે, અજર છે અમર, એનો કોઈ નાશ નથી ત્રણ કાળમાં. આવું જ્ઞાન આ ગુરુ મહારાજે ટૂંકામાં પીરસ્યું, પણ જો જીવનમાં ઉતરી જાય અને જીને જીને ઉતર્યું એ નેણ ને વેણમાં પરખાઈ જાય. કહેવાની વાત નથી, હે, કહેવાય એવું નથી. જીભે કીમાં કીધું કે જીભે કહું તો આ જગ તરે, મુખે કયો ન જાય. આ ગુરુ મહારાજનો મહિમા એવો હશે, કંઈ વાણીમાં આવે એવો નથી. સદગુરુ મહારાજની જય.
કે આપણે કંઈ ભજન ભજન બનાવ્યું હોય કે હા, તો એક બોલો ને, એ શું કહેવા માંગે એ વિશે કયો.
હા, કહેતા હોય તો બોલવી. હા, આવડે એવું કે. સદગુરુ મહારાજની જય. ઈશ્વર ઓળખાય છે રે સતગુરુના દેશમાં, ખાય છે રે સતગુરુના દેશમાં, સતગુરુના દેશમાં ને સંતોના સંગમાં ઈશ્વર ઓળખાય છે રે સતગુરુના દેશમાં. પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરવું, પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરવું, ચારિત્રની સુધી પછી રે ઈશ્વર ઓળખાય છે. ચારિત્રની સુધી પછી રે ઈશ્વર ઓળખાય છે. ઈશ્વર ઓળખાય છે સંતો, ઈશ્વર ઓળખાય છે સંતોના સંગથી રે ઈશ્વર ઓળખાય છે. નામ રૂપ ગુણ મારા ગુરુએ સમજાવ્યું, નામ રૂપ ગુણ મારા ગુરુએ સમજાવ્યું, ચોથું તે પદ ઓળખાવ્યું રે સદગુરુના દેશમાં. ચોથું તે પદ ઓળખાવ્યું રે સદગુરુના દેશમાં. સદગુરુના દેશમાં ને સંતોના સંગમાં ઈશ્વર ઓળખાય છે રે સતગુરુના દેશમાં. તન મન ધન જઈ ગુરુજીને અર્પું, તન મન ધન જઈ ગુરુજીને અર્પું, તન મન ધન જઈ ગુરુજીને અર્પું, આત્મા ઓળખાય છે રે સદગુરુના દેશમાં આત્મા ઓળખાય છે રે સદગુરુના દેશમાં. કે પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરો પછી ઈશ્વર ઓળખાય છે. ત્યાં સુધી ઈશ્વર ઓળખાતા નથી અને ત્યાં સુધી માણસ પણ બનતા નથી. આ પાંચે પ્રતિજ્ઞાનું પાલન કરે ત્યારે માણસ બને, ત્યાં સુધી માણસ પણ બને નહીં અને ઈશ્વર પણ પછી ઓળખાય. અને તન મન ધન આ ગુરુજીને અર્પો તારે કે આત્મા ઓળખાય છે. માથા સાટે વાલા મોંઘી રે વસ્તુ, માથા સાટે આ મોંઘી રે વસ્તુ, સાંપડવી છે સેલ અલખ ઓળખાય છે. સાંપડવી જોને સેલ અલખ ઓળખાય છે. સત ઈશ્વર ઓળખાય છે રે ગુરુજીના દેશમાં, ગુરુજીના દેશમાં ને સંતોના સંગમાં ઈશ્વર ઓળખાય છે રે સતગુરુના દેશમાં. ગુરુ અમને ગોરધન મળ્યા, ગુરુ રે અમને ગોરધન મળ્યા, દાસી જીવણ ગુણ ગાય સદગુરુના ચરણે, દાસી જીવણ ગુણ ગાય સદગુરુના ચરણે. ઈશ્વર ઓળખાય છે રે સદગુરુના ચરણે, સદગુરુના ચરણે ને સંતોના સંગમાં ઈશ્વર ઓળખાય છે રે સદગુરુના દેશમાં. સતગુરુ મહારાજની જય.
મહારાજે આપણને એમના અનુભવમાં એમ કીધું કે સંતોના સંગમાં ઈશ્વર ઓળખાય છે. સદગુરુ મહારાજ
જય.